D N T V, a leading local news channel of Vadodara.
સાયબર ફ્રોડ અંગે જનજાગૃતિ લાવવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં બનતા સાયબર ફ્રોડ વિશે સામાન્ય જનમાણસમાં જાગૃતિ અને આવા બનાવોમાં લોકો છેતરાય નહીં તે માટે માહિતગાર કરવા માટે ગ્રામ્ય પોલીસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સને સંબોધતા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક બી એચ ચાવડાએ જણાવ્યું કે સાયબર ફ્રોડનો ભોગ બનનાર કઈ રીતે હેલ્પલાઇન વન નાઇન થ્રી ઝીરોનો ઉપયોગ કરી પોતાના નાણાં પરત કેવી રીતે મેળવી શકે તેની સંપૂર્ણ વિગત આપવામાં આવી હતી. તદુપરાંત હાલમાં જે પ્રકારના સાયબર ફ્રોડ બનતા હોય છે તેની તેમજ તેનાથી બચવાના ઉપાયો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઇન્ચાર્જ અધિક્ષક પોલીસ અધિકારી ચાવડાએ વધુમાં જણાવ્યું કે પોલીસ અકાઉન્ટ સીઝ કરવા અંગેની પોલિસીમાં ઘણા સુધારો કરવામાં આવ્યો છે. હવે આવા અકાઉન્ટને બદલે માત્ર છેતરપિંડી સાથે સંકળાયેલ ચોક્કસ રકમને ફ્રીઝ કરવામાં આવશે તેમ જણાવી ઉમેર્યું હતું કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો કે અપરિચિત બેંકમાંથી ફોન આવે તો તે ફોનને ઉપાડવો નહીં અને કોઈ પણ પ્રકારની વાતચીત કરવી નહીં. સામેથી તમને તમારો અકાઉન્ટ નંબર કે પાસવર્ડ માંગે તો આપવો નહીં તેમ પણ જણાવ્યું હતું.
મૂળ આપ બધા જાણો છો કે આજના યુગના આ ટેકનોલોજીનો યુગ છે, એમાં જે અગાઉ ગુના બનતા હતા, બોડી ઓફેન્સ બનતા હતા, લૂંટ, ચોરી સીધી પ્રત્યક્ષ રીતે કરી લેતા. આજની તારીખમાં લોકો ઓનલાઈન ફ્રોડ થાય છે, ઓનલાઈન ચોરી થાય છે. એટલે એ ચોરી અટકાવવા માટે આપણે સરકાર તેમજ પોલીસ કટિબદ્ધ છે અને એના હિસાબે જ કેટલી એ યોજનાઓ કે કેટલા પ્લાન કર્યા સરકારશ્રીએ. તમામ જિલ્લામાં સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ખોલી લીધા છે. તેમજ તાજેતરમાં એ બધાને જાહેરાત કરી છે, જે કોઈ આવો ફ્રોડના ભોગ બને તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ જે સરકારનો હેલ્પલાઇન નંબર છે એના ઉપર જાણ કરે, જેથી કરીને એકાઉન્ટ બ્લોક થઈ શકે, એના પૈસા ત્યાં આગળ બ્લોક થાય અને રિફંડ મળી શકે. એ આધારે આપણા આંકડા જોઈએ તો બે હજાર ત્રીસમાં સરકારશ્રીએ આવા ઓછામાં ઓછા વીસેક કરોડ રૂપિયા રિફંડ અપાયેલા છે પબ્લિકને. તેમજ એ સંખ્યા બે હજાર ચોવીસમાં જોઈએ તો અંદાજે ચોપનથી પંચાવન કરોડની છે. તો સરકારશ્રી એ પગલાંમાં ખૂબ રસ લઈ આગળ વધવા માગે છે અને એ પ્રક્રિયામાં હાલમાં એવું જોવામાં આવ્યું છે, ઘણા લોકોને એવી ફરિયાદ હતી કે ભાઈ ફ્રીઝ થઈ જાય છે એકાઉન્ટ તો એકાઉન્ટ હોલ્ડર હોય છે એને ઘણી તકલીફ પડે છે. એ ધ્યાન પણ સરકારશ્રીના એ વાત એ ધ્યાને એ વાત આવી છે કે વાત સાચી છે કે કોઈ ફ્રોડ કરી લે છે ને એ રકમમાંથી બીજા એકાઉન્ટમાંથી કોઈ ખરીદી કરી લે તો પેલાનું એકાઉન્ટ બંધ થઈ જાય છે, જેથી કરીને ત્રાહિત વ્યક્તિ જે છે કે એને ખબર જ નથી આવું ફ્રોડ થયું, એનો કોઈ રોલ નથી, એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. તો એ અટકાવવા માટે થઈને સરકારશ્રીએ આપણને સૂચનાઓ આપી છે અને એ આધારે આપણે નક્કી કરેલું છે કે જે કોઈનું એકાઉન્ટ આ રીતે ફ્રીઝ થયું હશે તો એના ખાતામાં જેટલી ફ્રોડની એમાઉન્ટ આવી હશે એટલી જ ફ્રીઝ થશે, આખું એકાઉન્ટ ફ્રીઝ થવાનું નથી.
એ જેથી કરીને એની એકાઉન્ટ જેટલી ગઈ હશે એના ભાગમાં એટલું જ ફ્રીઝ થશે, બાકીનું એકાઉન્ટ ફ્રી કરી દેવામાં આવે છે. તેમજ આ બાબતે જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને તમામને જાણ કરવામાં આવે છે કે જ્યારે પણ ભાઈ કોઈ એના આવો ફ્રોડ થાય તો તાત્કાલિક સરકારશ્રીના હેલ્પલાઇન નંબર જે ઓગણીસ ત્રીસ છે એના ઉપર આપણને જાણ કરે, જેથી કરીને આપણે તાત્કાલિક બ્લોક કરી શકીએ. હવે જે લોકોના બ્લોક થયા છે અને એમને લાગતું હોય કે ભાઈ અમારો કોઈ રોલ નથી અને બ્લોક થઈ ગયા છે, તો એ લોકો તાત્કાલિક એમના જે જરૂરી પુરાવા હોય એની સાથે પોલીસનો સંપર્ક કરી શકે, જેથી એની તપાસ કરીને એમના એકાઉન્ટ અનબ્લોક કરવામાં આવે અને એમને રેગ્યુલર એકાઉન્ટ ચાલુ રાખવામાં આવે. તો આ બાબતની જાગૃતિ માટે એક આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આપ સૌના માધ્યમથી તમામને મારી અપીલ પણ એવી છે કે આજના જમાનામાં જે ઓનલાઈન ઉપયોગ થઈ રહ્યો છે તો ખૂબ સાવચેતી કરવાની જરૂર છે કે લોકો લાલચમાં આવીને કોઈ પણ ઓટીપી આપી દે છે અથવા કોઈ લિંક ઓપન કરી દે છે કે જે કાયદેસર હોતી નથી ને જેના કારણે એ પછી એમનું એકાઉન્ટ જતું રહે છે અને ભોગ બની જાય છે. તો કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતાં પહેલાં ખૂબ સાવચેતી રાખે એવી પોલીસ તરફથી આપ સૌને સૂચના હોય છે.
બીજું સર, એક જાણવા એવું મળ્યું છે કે એક નવી એમઓ છે, જે ફ્રોડ કરનારા લોકો નાના વેપારીઓના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર પૈસા ટ્રાન્સફર કરીને ત્યાંથી કેશ મેળવતા હોય છે. એમાં નાના વેપારીઓ ફસાઈ જતા હોય છે. આવા નાના વેપારીઓને જે કેશ ટ્રાન્ઝેક્શન આ રીતના થતા હોય છે, એની માટે જાગૃતતા માટે શું કહેશો?
એના માટે જ થઈને સરકારશ્રીએ આ કીધું છે કે તમારા એકાઉન્ટમાં જે કંઈ થશે, જ્યારે આખું એકાઉન્ટ ફ્રીઝ નથી કરવાનું, નાના વેપારીનું જેટલી અમાઉન્ટ આવી હશે એટલી જ બ્લોક કરવામાં આવશે ને એ અમાઉન્ટ વિશે પણ એમને જો વ્યવસ્થિત એમના જે સ્પષ્ટતા આપશે અને લાગશે કે ભાઈ આ ક્યાં આ કાંડમાં સંડોવાયેલ નથી, નિર્દોષ છે, તો એ અમાઉન્ટ બ્લોક થઈ છે તો ફરિયાદીને પરત આપવામાં
પણ આજે ટ્રાન્ઝેક્શન અગેન્સ્ટ કેશ લઈને જે ફ્રોડ કરનારા લોકો નીકળી જતા હોય છે, તો એ અટકાવવા માટે શું આપણે?
એ એ એના માટે સાયબર પોલીસ અત્યારે આગળ ને આગળ ટેકનોલોજીથી કામ કરી રહી છે.
ઓકે.